રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ લાઈક આપજો બધાય, સબસ્ક્રાઈબર કરજો બધાય. આપણી હાલો આજ પોરબંદર જવાનું છે. આપણી લગભગ 5-6 દી થયા મશીન મૂકેવાથી, આજ જઈએ છીએ. હું કાંક પી ગયો અહીં એન્જિન પંપ ને બધું કામ હાલે છે. આજ તપાસ કરીએ છીએ કેટલેક પી ગયું અહીં કામકાજ બધું. આપણી હાલો આગળ આગળ બધા બન્યા રહીજો, આપણે આગળ બતાવીએ. આવો ને રાજુ પરી. હે હાલો, આ તો દીકરો તૈયાર થઈ જાઓ.
આ મોબાઈલ નંબર છે. આપણે કામ સારું લાગ્યું અહીંયા. બધાય પંપ બનાવે છે.
હાલો. એ હા ભાઈ, હા, જમણની પાઇપ જ નાખેલી નથી, ટાઈટ નથી કરેલી એમ કયો. ઠીક.
બીજા નીતિનભાઈ જે એક અભિપ્રાય આપે, નીતિનભાઈ જણાવો.
હા, બોલો.
આપણે કોઈ ગ્રાહક અહીંયા આવે તો એનું કામ સારું કરી દેવાનું, બરાબર ને?
હા હા
આપણી જો અહીંયા પહેલી વખત આવ્યા, આપણે કામ ગમ્યું. આપણી એક ભાઈ કીધું હતું અર્જુનભાઈ કે ત્યાં કામ સારું કરે, કે આપણી પછી ડીઝલ પંપ અહીંયા બનાવ્યો. આપણે કામ ગમ્યું, સારું હે.
કેવા કેવા પંપ બનાવીએ?
પંપ ક્યાં ક્યાં બધાય બનાવો કે?
હા, 31,000 ટ્રક, બોટ, જનરેટર, બધા એન્જિન.
બરાબર. તમારો મોબાઈલ નંબર જણાવજો ને.
9925488599.
શૂટિંગ સારું થતા હોય.